જો રિપેર કરી ચાલુ રાખવામાં આવે તો અત્યારે ઝાલાકી પડી રહી છે અને ના પડે તો હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાને સામે અધિકારી અને જિલ્લાના અને વર્ષો જૂના આવા પ્રશ્નો ધારી પીએસસી માં હાલ કરવા લોકો માંગણી છે મારું નામ अब्दुल ભાઈ બહુ જરૂર છે ગરીબ માણસો બહુ હેરાન થાય છે ગરીબ માણસો બહુ હેરાન થાય છે એમ્બ્યુલન્સની સુવિધા જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે જય જય ભારત ઓકે હા હું બધા કેતનભાઈ વડેરા તારી અહીંયા સરકારી દવાખાના સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનક જાતના પ્રોબ્લેમો છે ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી જ નથી બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે વહેલા મૂળા આવે એમને નીરતી નીકળી જતા હોય છે અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે સરકારી દવાખાનું જે કામકાજ ચાલું છે એ બંધ પડેલું છે સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે તો આ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ અને એની નિમણૂંક કરવી હોય નવા ડૉક્ટરો મૂકવા જોઈએ જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે એમાં એક ડૉક્ટરથી એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે તો આ વ્યાજબી નથી આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડું છે ધ્યાન આપવું બસ બીજું કાંઈ કહેવાનું કહેવા નતા મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી કોઠા પીપરિયા રહું છું અહીંયા કોઈ રેગ્યુલર ડોક્ટર નથી અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડોક્ટર મૂકો એવી મારી નિમણૂક છે મારી અરસ છે બરોબર રિપોર્ટર સંજય વાળા ન્યૂઝ ધારી